નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ ત્રણ, અપૂર્ણાંક સંખ્યાઓ અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. એની અંદર આપણે અગાઉના ભાગની અંદર પંદર દાખલા સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે પ્રશ્ન નંબર સોળથી અભ્યાસ કરીશું. તો તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, તમારા not pen, pencil, rubber સાથે, જેથી કરી દાખલાની ગણતરી પણ આપણે સાથે સાથે કરીએ અને કેવી રીતે ગણતરી થઈ એ આપણે સમજીએ. આજથી એવું કહેવાય કે અપૂર્ણાંક સંખ્યાઓનું જે ચેપ્ટર ખરું એની અંદર પૂછાતા દાખલાઓની રીત એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એની શરૂઆત થશે. અત્યાર સુધી આપણે બેઝિકલી વિગત શીખ્યા. આજે આપણે હવે થોડા ડીપમાં જઈશું અને બિલકુલ સરળ રીતે, જેટલું બને એટલું સરળ રીતે આપણે શીખવાનો પ્રયત્ન કરીશું, જેથી આપણને ઝડપથી એનો જવાબ એ મેળવી શકાય અને ખ્યાલ આવી જાય. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર સોળથી. પ્રશ્ન નંબર સોળ તમે જોઈ રહ્યા છો કે પાંચ બારાંશ અને સત્તર અઢારાંશનો સરવાળો શું થાય? તો આપણે અગાઉ વાત કરી કે જ્યારે સરવાળો કરવો હોય મહત્વની બાબતની અંદર તો એના છેદ સરખા કરવા પડે અને છેદ સરખા કરવા માટે એલસીએમ એટલે કે લસા, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી, એનો અભ્યાસ કરવો પડે. પરંતુ એક વસ્તુ એ પણ યાદ રાખવાની, એની ટ્રિક્સ છે. તો જવાબની અંદર શું આપેલું એ પણ આપણે જોવાનું દાખલાની અંદર. તો અહીંયા જો જવાબમાં નીચે છેદની અંદર છત્રીસ છત્રીસ એવા ત્રણ અને એક જગ્યાએ ત્રીસ આપેલું, તો એનો મતલબ કે છત્રીસ શું બારના ઘડિયામાં છત્રીસ આવે છે? તો હા, બાર તરી છત્રીસ. અઢારના ઘડિયામાં છત્રીસ આવે છે? હા, અઢાર દુ છત્રીસ. તો આપણે છેદ એવો સરખો કરીશું કે જે બંનેની અંદર કોમન હોય. તો અહીં આગળ સૌથી પહેલા પાંચ બારાંશને આપણે છેદ નીચે છત્રીસ કરવા હોય તો શું કરવું પડે? તો ત્રણ વડે ગુણવા પડે. તો જો ઉપર નીચે ત્રણ વડે ગણીશું તો ઉપર પણ ત્રણ વડે મલ્ટીપ્લાય કરીશું, તો પાંચ તરી પંદર અને બાર તરી છત્રીસ એ આપણને મળી ગયું. એ જ રીતે સાત અઢાર અંશ એને આપણે છત્રીસ કરવું હોય નીચે તો શું કરવું પડશે? બે વડે ગુણવા પડશે, એટલે કે અઢાર મલ્ટીપ્લાય ટુ, એટલે કે એટીન મલ્ટીપ્લાય ટુ થશે. જ્યારે મલ્ટીપ્લાય કરવામાં એટલે કે ગુણાકાર કરવામાં આવે તો નીચે જેનાથી ગુણાકાર કરવામાં આવે એટલો જ ઉપર ગુણાકાર કરવાનો. ડિનોમિનેટર્સ અને ન્યુમેટર્સ બંનેને સેમ ટુ સેમ વડે મલ્ટીપ્લાય કરવાનું. તો સાત દુ ચૌદ. હવે એક વસ્તુ અહીં પણ યાદ રાખવાની બેટા, જ્યારે આવી રીતે આપણે એનો છેદ સરખા કર્યા તો હવે જે નવો અપૂર્ણાંક મળે છે તેને જ ધ્યાનમાં લેવાનો. તો અહીં આપણે નવા અપૂર્ણાંકો કયા કયા? તો પંદર છત્રીસ અંશ વત્તા ચૌદ છત્રીસ અંશ. બંનેના છેદ સરખા થઈ ગયા, તો હવે કોમન કરી દેવાના છત્રીસ અને ઉપરની અંશોનો સરવાળો કરી દેવાનો. તો ચૌદ અને પંદર, તો કેટલા થશે? ઓગણત્રીસ છત્રીસ અંશ. ઓગણત્રીસ છત્રીસ અંશ આપણને જવાબ મળી ગયો. તો એ જવાબ આપણને ક્યાં મળે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એની અંદર ઓગણત્રીસ છત્રીસ અંશ જવાબ મળી જાય છે. બસ આ જ રીતે સરવાળા અને બાદબાકીની પ્રક્રિયા, એ રીતે ગુણાકાર અને ભાગાકારની પ્રક્રિયા. બરાબર ધ્યાનથી તમે ધ્યાન આપશો તો તમને બહુ સરળ રીતે ખ્યાલ આવી જશે. ઓકે, દાખલા નંબર સત્તર જોઈએ. ત્રણ પૂર્ણાંક ચાર નવમાંશમાં બે પૂર્ણાંક પાંચ બારાંશ ઉમેરવાથી શું જવાબ મળે? અહીં બેટા મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. જવાબની અંદર પણ મિશ્ર અપૂર્ણાંક આપેલા છે અને મિશ્ર અપૂર્ણાંકોનો સરવાળો કરવાનો છે. મિશ્ર અપૂર્ણાંકના સરવાળા કરવા માટેની સામાન્ય રીત એવી છે કે પૂર્ણાંક પૂર્ણાંકનો સરવાળો કરવાનો, અપૂર્ણાંક અપૂર્ણાંકનો સરવાળો કરવાનો એ પણ છે, પરંતુ હંમેશા એ જવાબમાં ક્યાંક કોઈ મુશ્કેલી ઊભી થાય એવી શક્યતા રહેલી છે. પરંતુ જે સાદી રીત, એટલે કે આપણે જે શીખી ગયા કે મિશ્ર અપૂર્ણાંકને શું કરવાનું, મિશ્ર અપૂર્ણાંકને રૂપાંતર કરવાનું, એટલે કે નવ તરી સત્યાવીસ ને ચાર, એટલે કે આપણે અંશાધિક અંશાધિકની અંદર રૂપાંતર કરી અંશાધિકમાં રૂપાંતર કરીએ છીએ. હવે જ્યારે અંશાધિકમાં રૂપાંતર કરીએ છીએ કેવી રીતે કરીશું? તો આપણે અગાઉ શીખી ગયા, તેમ છતાં ત્રણ પૂર્ણાંક ચાર નવમાંશ. હવે એની અંદર જોઈએ તો આ બંનેનો સરવાળો એટલે કે છેદ અને પૂર્ણ સંખ્યા, એટલે બંનેનો ગુણાકાર કરીશું. ત્રણ ગુણ્યા નવ, એનો જે જવાબ આવે એ જવાબમાં અંશ ઉમેરીશું અને છેદ એમના એમ રાખીશું નવ. તો આપણે જોઈએ આગળ, નવ તરી સત્યાવીસ અને ચાર, છેદમાં નવ, સત્યાવીસ ને ચાર એકત્રીસ, એકત્રીસ નવમાંશ. એ જ રીતે બે પૂર્ણાંક પાંચ બારાંશ, તો અહીં પણ છેદ અને પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરીશું. બે ગુણ્યા બાર વત્તા પાંચ જે અંશમાં છે અને છેદના બાર એમના એમ મૂકીશું. બરાબર સમજજો, આ પ્રક્રિયાનો અલગથી દાખલો પણ પૂછાઈ શકે છે. બાર દુ ચોવીસ વત્તા પાંચ છેદમાં બાર, ચોવીસ ને પાંચ ઓગણત્રીસ, ઓગણત્રીસ બાર અંશ. આપણને બે અપૂર્ણાંક મળી ગયા જે અંશાધિક અપૂર્ણાંક છે. હવે અંશાધિક અપૂર્ણાંક આપણે શું કરવાનું છે? અહીંયા સરવાળો કરવાનો છે. તો કોનો કોનો સરવાળો કરીશું? જે નવા અપૂર્ણાંક આપણને મળ્યા એનો એકત્રીસ નવમાંશ વત્તા ઓગણત્રીસ બારાંશ. અહીં પણ છેદ અલગ અલગ છે, તો છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે આપણે શું કરશું? તો તમે જોઈ શકો છો, નવના ઘડિયામાં એવી કઈ સંખ્યા આવે છે કે જે બારના? તો નવ એકા નવા, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, એ નથી આવતો, પણ નવ ચોક છત્રીસ, એ અહીંયા ચાર વડે છત્રીસ, અહીં પણ બાર તરી છત્રીસ. એનો મતલબ કે છત્રીસ આપણે એનો સામાન્ય અવયવ કરીશું, સામાન્ય લઘુત્તમ અવયવી જેને એલસીએમ કહેવાય. એકત્રીસ નવમાંશ ગુણ્યા નીચે છત્રીસ કરવું હોય તો કેટલા વડે ગુણવું પડે? ચાર વડે. તો ઉપર અંશ પણ ચાર વડે ગુણીશું. એ જ રીતે નવ ચોક છત્રીસ અને એકત્રીસ અને ચાર, એકત્રીસ ગુણ્યા ચાર તો ચાર, એકસો ચોવીસ છત્રીસ અંશ આપણને જવાબ મળશે. આગળ જોઈએ, એ જ રીતે ઓગણત્રીસ બાર અંશ આ બંનેના બાજુ બાજુમાં આપણે કરીએ છીએ, તો ગુણ્યા ત્રણ અને ગુણ્યા ત્રણ, નીચે છત્રીસ જવાબ આવશે. નવ તરી સત્યાવીસ નો સાત વધી બે, ત્રણ દુ છ, છ અને બે આઠ, એટલે કે સત્યાસી. હવે આપણને આ બંને મળી ગયા, તો બંનેનો આપણે સરવાળો કરીશું. આ બંનેનો સરવાળો કરીએ, એકસો ચોવીસ છેદમાં છત્રીસ, સત્યાસી છેદમાં છત્રીસ બરાબર શું થશે? છત્રીસ નીચે છેદમાં એક વાર, એકસો ચોવીસ વત્તા સત્યાસી, આ રીતે લખીશું, એટલે જેથી કરી બંનેનો સરવાળો કરી શકાય. ડાયરેક્ટ હું કરું છું, સાત ને ચાર અગિયાર, વધી આવી એક, આઠ બે દસ ને એક અગિયાર નો પડે એકડો, વધી આવી એક, બસો અગિયાર ભાગ્યા છત્રીસ. હવે આપણે અહીંયા ઊભા રહેવાનું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે નીચે છેદમાં છત્રીસ છે તો અહીંયા બાર છે, તો આ વિકલ્પ આપણને અનુકૂળ આવશે નહીં. હવે આપણે એવી વસ્તુ જોવાની છે કે કઈ વસ્તુનો કયા મિશ્ર અપૂર્ણાંકનો ગુણાકાર કરવાથી, એટલે કે અંશાધિકમાં રૂપાંતર કરવાથી, આ પ્રોસેસ કરવાથી આ જવાબ મળી જાય છે. બીજી રીત, આને બસો અગિયાર ને આપણે છત્રીસ વડે ભાગી પણ શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો, બસો અગિયાર ને છત્રીસ વડે ભાગાકાર કરીશું તો કેટલા ભાગ ચાલશે, તો એ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો સૌથી પહેલા જો અહીંયા પૂર્ણાંકમાં પાંચ આપેલા છે, તેનો મતલબ કે પાંચ વડે ભાગાકાર ચાલશે. તો છત્રીસ ગુણ્યા પાંચ, તો છત્રીસ ગુણ્યા પાંચ કેટલા થશે? અહીંયા આપણે કરીએ છ પંચા ત્રીસ વધી ત્રણ, પંદર ને ત્રણ અઢાર, એકસો એસી. એકસો એસી બાદ કરવાથી શું મળે છે? એક, દસ, અગિયાર, અગિયારમાંથી ત્રણ જાય તો એકત્રીસ, દસ, તો એકત્રીસ છેદ વધ્યો. તો અહીં તમે જોઈ શકો છો ઉપરની જે સંખ્યા છે અંશવાળી એ હંમેશા શું હોય? છેદ જે સોરી શેષ જે વધેલી હોય એ. એટલે અહીં પાંચ પૂર્ણાંક, નીચે છેદમાં છત્રીસ અને ઉપર એકત્રીસ. બસ આવી જવાબ આપણને શેમાં મળે છે? તો આપણે જોઈએ વિકલ્પ બી ની અંદર આપણો આ જવાબ મળી જાય છે. આ રીત મેં તમને એટલા માટે શીખવી બેટા કે લગભગ જ્યારે ગુણાકારની પરિસ્થિતિ આવે, બાદબાકીની અંદર ડાયરેક્ટ મેં અગાઉ કહ્યું એમ પૂર્ણાંક પૂર્ણાંકનો સરવાળો કે પૂર્ણાંક પૂર્ણાંકની બાદબાકી કરી શકીએ છીએ, પરંતુ જ્યારે ગુણાકાર આવે ત્યારે રૂપાંતર કરવું આવશ્યક બને છે અને રૂપાંતર કરવાની જો ટેવ હશે તો ભૂલ પડવાની શક્યતા રહેશે નહીં. બિલકુલ આ રીતે દાખલો તમે ગણશો તો જવાબ સાચો આવવાની શક્યતા વધી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઢાર જોઈએ. બાદબાકી કરો, સાત દશાંશ ઓછા ચાર પંદરાંશ. અગાઉ આપણે સરવાળાની પ્રક્રિયા શીખ્યા, હવે બાદબાકીની પ્રક્રિયા શીખીએ. અહીં પણ એક યાદ રાખવાનું, અંશ અહીંયા દસ અને સોરી છેદ અહીંયા દસ અને પંદર છે. તો જવાબની અંદર શું શું દસના ઘડિયામાં પંદર આવે છે? સામાન્ય લઘુત્તમ અવયવી એટલે કે લસા, તો લસા અહીંયા પંદર થઈ શકે નહીં, દસનું પંદર થાય નહીં, તો આ એક કેન્સલ થઈ જશે. એ જ રીતે અંશ અને છેદ બંને જોવાના, એમાં છેદ દસ અને પંદર છે, અહીં છેદ તમે જુઓ પાંચ છે, જે લઘુત્તમ સામાન્ય અવયવી એનો પણ ના આવે, એટલે કે બે જવાબ આપણા કેન્સલ થઈ ગયા. તો વધ્યું કોણ? છેદની અંદર ત્રીસ ત્રીસ. તો એનો મતલબ કે અહીં છેદ સરખા કરવા પડશે જ. સરવાળો અને બાદબાકી કરવા માટે છેદ સરખા કરવા પડે, પરંતુ કેટલા કરવાના છે? ત્રીસ. હું તમને એટલા માટે શોર્ટ ટ્રીક જવાબ સાથે શીખવું છું કે જેથી તમને ગણતરીમાં સરળતા. તો આપણે સૌથી પહેલા એના છેદ સરખા કરીશું. છેદ સરખા કરીએ તો સાત દશાંશ ગુણ્યા કેટલા કરીશું તો ત્રીસ જવાબ આવશે. એ જ રીતે ચાર પંદરાંશ ગુણ્યા કેટલા કરીશું તો છેદમાં ત્રીસ જવાબ આવશે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ ત્રણ, દસ તરી ત્રીસ. જો છેદમાં ત્રણ ગણ્યા તો ઉપર અંશમાં પણ ત્રણ, એટલે કે સાત તરી એકવીસ, પંદર દુ ત્રીસ. તો અહીંયા બે વડે ગુણાકાર કર્યો તો ઉપર પણ બે વડે ગુણાકાર કરવો પડે, તો ચાર દુ આઠ. બસ આપણને બંને નવા અપૂર્ણાંક મળી ગયા. અને હવે એમની બાદબાકી કરીએ. તો બાદબાકી કરવામાં કેવું છે? એકવીસ ઓછા ત્રીસ ઓછા આઠ છેદમાં ત્રીસ. તમે જુઓ છેદ સરખા થઈ ગયા, છેદ કોમન મૂકી દીધો એકવાર, ત્રીસ બે વાર છે એટલે કે એક વાર કોમન મૂકવાનો. એકવીસ ઓછા આઠ, બહુ જ સરળ દાખલો. એકવીસ માંથી આઠ જશે તો કેટલા વધશે? તેર અને આઠ એકવીસ, એટલે કે તેર ત્રીસાંશ. તેર ત્રીસાંશ જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પની અંદર આપણે જોઈએ, એની અંદર ના, સી ની અંદર તો હા, આપણો જવાબ આપણને મળી ગયો, જે સાચો જવાબ છે. સરવાળા અને બાદબાકીની પ્રક્રિયા છે ને બેટા એકદમ ઈઝી. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ. પાંચ પૂર્ણાંક બે તૃતીયાંશ માંથી ચાર પૂર્ણાંક સાત બારાંશ બાદ કરતા શું જવાબ મળે? અહીં મિશ્ર અપૂર્ણાંકની બાદબાકી આવી. તો અહીં બેટા અગાઉ આપણે શીખી ગયા સરવાળાની પ્રક્રિયામાં, જ્યારે મિશ્ર આપેલા હોય, મિશ્ર અપૂર્ણાંક, તો એનું આપણે શેમાં રૂપાંતર કરીએ છીએ? અંશાધિક. અંશાધિકમાં આપણે રૂપાંતર કરીએ છીએ. તો કેવી રીતે રૂપાંતર કરીશું? તો રૂપાંતર આપણે લખીએ પાંચ પૂર્ણાંક બે તૃતીયાંશ બરાબર, જોજો બરાબર, અહીં પૂર્ણ સંખ્યા અને છેદ બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે પાંચ ગુણ્યા ત્રણ કૌંસમાં અને જે અંશ આપેલો છે એનો ઉમેરો કરીશું અને છેદમાં જે હોય ત્રણ એ એમના એમ રાખીશું. તો પાંચ તરી પંદર, પંદર ને બે ત્રણ, એટલે કે નવો અપૂર્ણાંક આપણને મળી ગયો સત્તર તૃતીયાંશ, એક અપૂર્ણાંક. એ જ રીતે બીજાની ગણતરી કરીએ, ચાર પૂર્ણાંક સાત બારાંશ, તો અહીં એમની પણ વિગત લખીએ. તો પૂર્ણ સંખ્યા અને છેદ બંનેનો ગુણાકાર ચાર ગુણ્યા બાર વત્તા અંશ અને છેદમાં બાર એમના એમ. અહીં લખીએ હવે આપણે, તો બાર ચોક અડતાલીસ વત્તા સાત છેદમાં બાર, અડતાલીસ ને સાત પંચાવન બારાંશ. આપણને બીજો જેમના છેદ સરખા છે એ રીતે આપણને એના કરવાના છે, એમાં અંશાધિક આપણને મળી ગયા. અહીં પણ અંશ મોટો, અહીં પણ અંશ મોટો. આટલી પ્રક્રિયા કર્યા પછી આપણી મુખ્ય પ્રક્રિયા એટલે કે બાદબાકી. બાદબાકી હવે કોની કરવાની રહી? તો આપણને જે નવા અપૂર્ણાંક મળ્યા એની, એટલે કે સત્તર તૃતીયાંશ ઓછા પંચાવન બારાંશ. જે આપણને આ બંને મળ્યા એ બંનેનો આપણે અહીંયા લખ્યો. હવે પ્રક્રિયા શું? તો હવે પ્રક્રિયા બેટા યાદ રાખવાની, જવાબમાં જોવાનું કે છેદની અંદર બધા જ બાર છે, એનો મતલબ કે કોમન છેદ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી, જે અગાઉ આપણે ચેપ્ટરમાં પછી ભણીશું ભવિષ્યમાં, પરંતુ અહીંયા બંને બધાના છેદ સરખા કરવાના, બાર કરવાના. અહીં તો બાર આપેલા જ છે, તો સત્તરમાં બાર આપેલા નથી, તો સત્તરના આપણે સરખા કરીશું છેદ. સત્તર તૃતીયાંશ કરીએ તો કઈ સંખ્યા લખીએ તો છેદમાં બાર આવશે? તો આપણે અહીંયા ત્રણના ઘડિયામાં ચાર તરી બાર, તો ઉપર પણ ચાર. હવે આગળ સત્તરાનો ઘડિયો, તો સત્તર ચોક કેટલા થશે? સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન અને સત્તર ચોક અડસઠ. કેટલા થયા? સત્તર ચોક અડસઠ. તો અહીં ઘડિયા જ્યારે આવડતા હશે તો સરળતાથી આપણે રૂપાંતર કરી શકીએ શું. આપણી પાસે નવો પણ આવી ગયો અડસઠ, જેના છેદ સરખા થઈ ગયા. આના છેદ સરખા કરવાની જરૂરિયાત નથી કારણ કે બાર આપેલા જ છે. નવો વિગત લખીએ આપણે, આ બંનેની બાદ બાકી અડસઠ બારાંશ ઓછા પંચાવન બારાંશ. હવે આગળ અડસઠમાંથી પંચાવન એટલે આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને છ માંથી પાંચ જાય તો એક, તેર બારાંશ. આટલી આવીને આપણે ઊભા રહીશું. કેમ? કારણ કે આપણા જવાબ શેમાં આપેલા છે? મિશ્ર અપૂર્ણાંક. તો આ બંનેનો ભાગાકાર કરવો રહ્યો, તો ભાગાકાર કરી દેવાનો. તેર ભાગ્યા બાર, કેટલાય ભાગ ચાલશે? તો સૌથી પહેલા બાર એકા બાર, તો તેરમાંથી બાર જશે શું વધશે? એક. જોઈ લઈએ આપણો જવાબ, આ બંનેનો ગુણાકાર એટલે કે પૂર્ણ સંખ્યા એક આવી, છેદની અંદર બાર આવ્યા, આ છેદ બની જશે. શું બની જશે? આ છેદ બની જશે. આ શું બની જશે? પૂર્ણાંક બની જશે. અને આ ઉપરનો અંશ જે આપણે શેષ કહીએ છીએ, તો એક પૂર્ણાંક એક બારાંશ, એક પૂર્ણાંક એક બારાંશ જવાબ ક્યાં આપેલો છે? આપણે અહીંયા જે જવાબ મળ્યો એવો જવાબ આપણને મળે છે? તો હા, વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર વીસ. પ્રશ્ન જોતા એવું લાગે છે કે બાર વત્તા બોક્સના છેદમાં છ બરાબર તેર પૂર્ણાંક એક ષષ્ઠમાંશ. અહીં બોક્સની જગ્યાએ કયો અંક આવે? તો બેટા અગાઉ મેં તમને વાત કરી કે સરવાળાની પ્રક્રિયામાં અહીંયા પૂર્ણ સંખ્યા હોય, તો પૂર્ણ સંખ્યાનો મતલબ વચ્ચે ભલે સરવાળાની નિશાની હોય કે બાદબાકીની નિશાની, પરંતુ આને કેવી રીતે સમજી શકાય? તો બાર છેદમાં અહીંયા પૂર્ણાંકની સંખ્યા નથી આપી, તો આપણે જોઈએ તેર પૂર્ણાંક એક ષષ્ઠમાંશ. તો ભાઈ અહીં આપણે વિચારીએ કે શું થાય? તો આપણે અગાઉ જ્યારે અંશાધિકમાં રૂપાંતર કરવું છે તો આ બંનેનો આપણે શું કરીએ છીએ? ગુણાકાર. તો તેર ગુણ્યા છ અને એની અંદર એનો અંશનો ઉમેરો કરી છેદ એના એ જ રાખીએ છીએ. તો તેર છંગ ઇઠોતેર, ઇઠોતેર ને એક અને નીચે છેદમાં તો ઓગણએંસી છેદમાં છ. બસ આ જ વસ્તુ અહીં કરવાની છે, આ જ વસ્તુ અહીં કરવાની. તો અહીંયા જોઈએ આપણે બાર ગુણ્યા છ વત્તા કેટલા કરીશું, નીચે છેદમાં છ. તો અહીંયા તમે જોઈ શકો તો બાર છ બોતેર વત્તા નીચે છેદમાં છ, આના is equal to આનું કરવું છે. બોતેર ઓગણએંસી કરવા હોય તો કેટલા ઉમેરવા પડે? એની અંદર બોતેરની અંદર કેટલા ઉમેરીશું? તો બોતેર વત્તા, સોરી અહીં લખીએ આપણે બોતેર વત્તા સાત, કેટલા કરીશું? સાત. તો આ સાત આપણે ઉમેરીશું તો ઓગણએંસી છેદમાં છ બંને સેમ ટુ સેમ આપણને મળી જશે. તો અહીં આપણે સાત ઉમેરવા પડે છે, એક ઉમેરીશું તો તોતેર થાય, જે ઇક્વલ થતું નથી. સાત ઉમેરીશું તો ઓગણએંસી થઈ જાય છે, માટે સાતને સિલેક્ટ કરીશું. તેર ઉમેરીશું તો વધી જશે, પચીસ ઉમેરીશું તો પણ વધી જશે. એટલે આ વિકલ્પો આપણા કેન્સલ થશે અને સાચો વિકલ્પ આપણો સાત જવાબ આપણને મળી જાય છે. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ. બે પૂર્ણાંક ત્રણ દશાંશ વત્તા એક પૂર્ણાંક ત્રણ અષ્ટમાંશ. અહીંયા મેં લખ્યો છે શોભના અને સુષ્મા. જ્યારે આપણે પુસ્તકની અંદર રકમ જોઈશું ત્યારે એક સરસ મજાની લાંબી વ્યવહારુ કોયડા જેવી રકમ આપેલી છે, જે આપણે વાંચીએ છીએ. એક બર્થડે પાર્ટીમાં શોભનાએ બે પૂર્ણાંક ત્રણ દશાંશ કેક અને સુષ્માએ એક પૂર્ણાંક ત્રણ અષ્ટમાંશ કેક ખાધી. તો બંને મળીને કેટલી કેક ખાધી? બંને મળીને કેટલી? મળીને, તો મળીને શબ્દનો મતલબ શું થાય? સરવાળો. શોભના અને સુષ્માનો સરવાળો કરવાનો છે. અહીં તમે જ્યારે એના છેદ જોશો રકમની અંદર, જ્યારે વિકલ્પ આપેલા છે જે જવાબમાં એના છેદ જોશો તો ચાલીસ, તો એનો મતલબ કે બંનેને ચાલીસ ચાલીસ ગણવાના, ચાર વડે ગુણવાના અને આને આઠ પંચા ચાલીસ, એ રીતે ગુણાકાર કરવાનો, છેદ સરખા કરવાના. સૌથી પહેલા અંશાધિકમાં રૂપાંતર કરવાનું, છેદ સરખા કરવાના અને પછી સરવાળો કરવાનો. કોના જેવો? તો દાખલા નંબર સત્તર જેવો, જે તમારા હોમવર્કમાં તમારા જાતે પ્રયત્ન કરવાનો. સેમ ટુ સેમ દાખલા છે. પરીક્ષામાં આવા દાખલા પૂછાઈ શકે, જે આપણે પદ્ધતિ શીખીએ તો એને ચોક્કસપણે ગણી શકીએ છીએ. એ જ રીતે દાખલા નંબર બાવીસ, તો બાવીસની રકમ વાંચું છું. મયંકના કબાટમાં બે પૂર્ણાંક ત્રણ સોળાંશ ભાગના પુસ્તકો છે, જ્યારે રંજનના કબાટમાં બે પૂર્ણાંક પાંચ અષ્ટમાંશ ભાગના પુસ્તકો છે. તો કોના કબાટમાં કેટલા વધુ પુસ્તકો છે? કેટલા વધુ, એનો મતલબ બંને વચ્ચેનો ડિફરન્સ, ડિફરન્સ એટલે કે બાદબાકી, એનો મતલબ કે સબસ્ટ્રેક્શન કરવાનું છે. અહીં તમે જોઈ શકો છો મેં મયંક ઓછા રંજન એ રીતે લખેલું છે. તો આ દાખલો કોના જેવો છે? દાખલા નંબર ઓગણીસ જેવો.
તો ફરીવાર અહીં પણ અંશાધિકમાં રૂપાંતર કરવાનું, પછી છેદ સરખા કરવાના. અહીં તમે છેદમાં સરખા કરશો એટલે તમે જવાબની અંદર જોઈ શકો છો કેવું આપેલું છે, તેર સોળાંશ, ત્રણ સોળાંશ, સત્તર સોળાંશ અને એક સોળાંશ. તો અહીં સોળ જવાબ આવે એવું, એટલે મતલબ કે અહીં સોળ તો છે જ, અહીં માત્ર બે વડે ગુણાકાર કરીશું, ગમે તે એકના જ આપણે છેદ સરખા કરવાના રહે છે. તો હવે આગળ શું કરવાનું? જો જવાબ માઇનસમાં આવે, માઇનસમાં આવે તો ગભરાવાની જરૂરિયાત નથી. એનો મતલબ કે જો મયંક કરતો રંજન વધુ હશે તો માઇનસમાં જવાબ આવશે, એનો મતલબ કે રંજનના કબાટમાં વધુ પુસ્તકો છે. એ રીતે આપણે જવાબ સિલેક્ટ કરીશું. આનો સરસ મજાનો તમારે પ્રયત્ન કરવાનો છે, જવાબ લખવાનો છે. તમે મને ઘણા બાળકો WhatsApp contact કરી રહ્યા છે, મને જવાબ ક્યાંક લીધા હોય તો અને જવાબ પણ આપી રહ્યા છે, તો એ સરસ બધા બાળકોનો ખૂબ ખૂબ આભાર કે તમે સરસ મહેનત કરી રહ્યા છો, તમને બેસ્ટ ઓફ લક. પરંતુ હજુ તમે પણ જે બાકી છે એ બાળકો પણ આ રીતે ગણતરી કરી યુટ્યુબમાં કોમેન્ટની અંદર પણ તમે જવાબ આપી શકો છો, જેથી કરી મને પણ એમ થશે કે તમે સરસ મજાનો રિસ્પોન્સ આપી આપણે વધુ મહેનત કરીએ એવું પ્રોત્સાહન આપણને મળશે. આ બંને દાખલા તમારા જાતે કરવાના છે. સરવાળો અને બાદબાકી પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ. એક પૂર્ણાંક બે સપ્તમાંશ ગુણ્યા એટલે કે મલ્ટીપ્લાય એક તૃતીયાંશ. અહીંયા ગુણાકાર આપેલ, મલ્ટીપ્લિકેશન આપેલું છે, બરાબર શું? તો ચાર વિકલ્પ આપણને જવાબમાં આપેલ. જવાબ જોઈશું તો કેવા આપ્યા છે, આપણને એમ થશે કયો સાચો, પરંતુ આ પણ બિલકુલ સરળ છે. આપણે સરવાળો શીખ્યા, બાદબાકી શીખ્યા અને હવે ગુણાકાર. તો અહીં પણ જ્યારે મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે એને અંશાધિકમાં રૂપાંતર કરીશું તો તમે જોઈ શકો છો કેવી રીતે થશે. તો આ બંનેનો ગુણાકાર એટલે કે પૂર્ણાંક અને છેદ બંનેનો ગુણાકાર એટલે કે એક ગુણ્યા સાત વત્તા અંશની અંદર બે ઉમેરો કરવાનો એટલે કે સાત ગુણ્યા એક તૃતીયાંશ. રાઈટ? હવે આગળ જોઈએ શું થશે. તો સાત એકા સાત, સાત વત્તા બે નીચે છેદમાં સાત ગુણ્યા એક તૃતીયાંશ. બસ, હવે તમે જોઈ શકો છો કે આ જે પોઝિશન છે એવી પોઝિશન ક્યાંય દેખાય છે તમને? તો અહીં જ્યારે હું આ બધું ભેગું કરું છું ત્યારે કેવી પરિસ્થિતિ થશે? તો અહીં તમે જોઈ શકો છો સાત વત્તા બે, આવું કૌંસમાં લખું છું, ગુણ્યા એક, બંનેનો જે જવાબ આવશે એને ગુણ્યા એકમાં થશે અને આ બંનેનો ગુણાકાર તો સાત ગુણ્યા ત્રણ. બસ આપણને જવાબ મળી ગયો. આવી જે પદ આવ્યું છે આપણું, એવું પદ અહીં ક્યાં છે? પહેલું છે ના, બીજું છે તો હા, ત્રીજું છે ના, ચોથું છે ના. તો આપણો જવાબ બી આપણને મળી ગયો, જે તમે જોઈ શકો છો. સેમ ટુ સેમ આપણને મળી જાય છે. આનાથી આગળ હજી આનું સાદું રૂપ આપી અને નીચે આપણે અંશાધિક કે છેદાધિક અપૂર્ણાંક મેળવી શકીએ છીએ. આનું રૂપાંતર આગળ કરીએ એટલે આપણને જવાબ મળી જાય. ઓકે, પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ. બે સંખ્યાઓનો ગુણાકાર પાંચ ષષ્ઠમાંશ છે. જો એક સંખ્યા બે તૃતીયાંશ હોય તો બીજી સંખ્યા કઈ? અહીં બીજી સંખ્યા શોધવાની છે. ગુણાકાર આપેલો છે. તો અહીં આપણે અગાઉ પણ અગાઉના ચેપ્ટરમાં આપણે શીખી ગયા કે જ્યારે આવી બે સંખ્યાઓ આપેલી કે ધારો કે એક સંખ્યા એ અને બીજી સંખ્યા એટલે કે ગુણાકારમાં બી, આ બંનેનો જવાબ પાંચ ષષ્ઠમાંશ છે, રાઈટ? અહીં એવું પણ કહ્યું છે કે એક સંખ્યા એટલે એક સંખ્યાને આપણે શું માની લઈએ કે એ, એ બરાબર કેટલી? તો બે તૃતીયાંશ. તો આ એ બરાબર કેટલા? તો બે તૃતીયાંશ ગુણ્યા એટલે કે મલ્ટીપ્લાય બી બરાબર પાંચ ષષ્ઠમાંશ. હવે અહીંયા એક સરસ મજાની એક બીજી રીત શીખવાડું, જે આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ગયા. જ્યારે ઘણા બાળકોને એમ થતું હશે કે કેવી રીતે થાય, જો આ બરાબર હોય, આ બરાબરની આ બાજુ ગુણાકાર હોય એટલે કે ડાબી બાજુ ગુણાકાર હોય, લેફ્ટ સાઈડ, જે રાઈટ સાઈડે લઈ જઈએ તો શું થાય? અગાઉ પણ તમને વાત કરી હતી, તો ગુણાકારનું બાજુમાં લઈ જઈએ તો ભાગાકાર થાય. જો ભાગાકાર હોય એટલે કે ડિવાઇડેશન હોય અને બરાબરની આ બાજુ લઈ જઈએ તો મલ્ટીપ્લાય થાય. સરવાળો હોય અને બરાબરની પેલી બાજુ લઈ જઈએ એટલે કે જમણી બાજુ લઈ જઈએ તો બાદબાકી થાય. બાદબાકી હોય એટલે કે માઇનસ હોય તો રાઈટ સાઈડ લઈ જઈએ તો શું બની જશે? પ્લસ બની જશે. તો બસ અહીં આ બે તૃતીયાંશ, અહીંયા આપણે બી શોધવાનો છે, બીજી સંખ્યા શોધવાની, તો બે તૃતીયાંશને આપણે જમણી બાજુ લઈ જઈશું તો શું બની જશે? ગુણાકાર બની જશે, સાથે સાથે વ્યસ્ત બની જશે. શું બની જશે? વ્યસ્ત, એટલે કે ઉલટું થઈ જાય. ઉલટું જ થાય, ગુણાકાર ભાગાકાર થઈ જાય એટલે કે વ્યસ્ત થઈ જાય. તો કેવી રીતે તમે જોજો, પદ મૂકું છું અહીંયા, બી એમના એમ રહેશે અને બરાબર પાંચ ષષ્ઠમાંશ હતા એની બાજુમાં આ જે ગુણાકાર પેલી બાજુ જશે એટલે કે ગુણાકાર વ્યસ્ત બની જશે. અહીંયા ગુણાકારની અંદર ભાગાકાર થઈ જશે અને અહીં ત્રણ દુત્યાંશ બની જાય. આનું આગળ ભાગાકારમાં પણ મૂકી શકાય, પણ ભાગાકારને ગુણાકારમાં વ્યસ્ત બનાવીએ, આ બાજુ શું થઈ જશે? ગુણાકારનું રૂપાંતર કરવાનું, પરંતુ વ્યસ્ત ભાગાકાર. આપણે એક હજી એક ઉદાહરણ સાથે તમને નીચે સમજાવું એટલે તમને આ ક્લિયર ખબર પડી જશે. ધારો કે પાંચ ષષ્ઠમાંશ હતું, એના બાજુમાં ભાગ્યા બે તૃતીયાંશ મૂકીએ તો અહીંયા ભાગાકાર છે, તો ભાગાકારનું જ્યારે રૂપાંતર કરવું હોય તો શું થાય? એનું ગુણાકાર બની જશે. તો પાંચ ષષ્ઠમાંશ એમના એમ રહેશે, ગુણ્યા આ ગુણાકાર વ્યસ્ત એટલે કે ત્રણ દુત્યાંશ થઈ જશે, જે આપણને અહીંયા મળી જાય છે. ઓકે, આટલે સુધી આ પદ થાય એના પછી હવે આગળની પ્રક્રિયા શું, તો આપણે એ જોઈએ.
અહીં તમે જોઈ શકો છો, સામ સામે કેટલાક પદ ઉડી શકે છે, એટલે કે ત્રણના ઘડિયામાં છ, તો અહીં કેટલા થશે? ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ. તો ઉપર કોણ વધ્યું? પાંચ ગુણ્યા એક અને નીચે બે ગુણ્યા બે. પાંચ એકા પાંચા અને બે દુ ચાર. આપણો જવાબ આપણને મળી ગયો બીનો. તો બી જવાબ મળી જાય છે પાંચ ચતુર્થાંશ. તો બી પાંચ ચતુર્થાંશ ક્યાં છે? તો આપણને અહીંયા જોઈ શકીએ છીએ કે વિકલ્પ એની અંદર આપણને સાચો જવાબ મળી જાય છે. જવાબ જોઈ શકીએ છીએ. ઓકે, આજે આપણે દાખલા નંબર સોળથી ચોવીસ સુધીનો અભ્યાસ કર્યો. હજી વધુ મહાવરો કરીશું નેક્સ્ટ ભાગમાં. આ ભાગ બરાબર ક્લિયર એકદમ શાંતિથી જોઈ લેવાનો વીડિયો. ક્યાંય સમજણ ના પડે તો ફરીવાર જોવાનો વીડિયો, અને તેમ છતાં પણ ક્યાંય દ્વિધા હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. હું તમને ચોક્કસ તમારી મૂંઝવણ દૂર કરીશ. તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગમાં. ત્યાં સુધી રજા આપશો અને સરસ મજાની મહેનત કરશો. ઓકે.